હાલ દેશના ઘણા રાજ્યોમાં સૂર્યનારાયણ કોપાયમાન થયા હોય તેવી સ્થિતિ જોવા મળી આવી છે, તો ઘણા રાજ્યોમાં લોકો બળબડતી ગરમીના કારણે તોબા પુકારી ઉઠ્યા છે. ચોમાસું શરૂ થવાને પણ હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, તેમ છતાં રાજસ્થાન, દિલ્હી અને મહારાષ્ટ્ર રાજ્યમાં તાપમાન 50 ડિગ્રીના પાર પહોંચી ગયું છે. તો થોડા દિવસ પહેલા રાજસ્થાનના ચુરુમાં ગરમીએ 25 વર્ષ જૂનો રેકોર્ડ તોડ્યો હતો, તો દિલ્હીના મુંગેશપુરમાં ધગધગતી ગરમીનો ચમકારો જોવા મળ્યો હતો. ત્યારે મહારાષ્ટ્ર રાજ્યના નાગપુરની ગરમીએ મુંગેશપુરનો પણ રેકોર્ડ તોડી નાખ્યો છે. અહીં ગત 30મીએ મહત્તમ તાપમાન 56 ડિગ્રી સેલ્સિયસ પર પહોંચી ગયું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.